તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો મિત્રો, અત્યારમાં આપણે આવી ગયા છીએ વાડીએ, કેમ કે આજે તો ઘરની વાડીએ જવાનું, એટલે આજે કપાસ વીણવા આવી ગયા છીએ. તો મારા પપ્પાને બધા કપાસ વીણે છે, તો હું પણ ત્યાં જાઉં છું. અત્યારે આજ થોડોક મોડો ઉઠ્યો હતો એટલે તો જ્યાં કપાસ વીણે છે ત્યાં ચલો આપણે જઈએ.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ જ્યાં આપણા કપાસ વીણે છે ત્યાં. તો હું પણ કપાસ વીણવા લાગી જાઉં, કેમ કે અત્યારે બધા કપાસ વીણવા માંડ્યા છે. તો હું પણ થેલી લઈ લઉં અને કપાસ વીણવા લાગી જાઉં.
પાણી પીવાનું છે.
તો ચાલો મિત્રો, આપણે કપાસ વીણવા લાગી જઈએ.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે બાર અને આજે કપાસ વીણતા હતા એટલે મોડું થઈ ગયું છે. તો આપણે જવાનું છે ઘરની વાડીએ, કેમ કે ત્યાં હેને રજકો વાઢવાનો છે અને ઢોરાને પાણી પાવાનું છે. ઢોરા ત્યાં સવારે મોટો થઈ ગયો હતો, તો અત્યારે આપણે તો ચલો ઘરની વાડીએ જઈએ. તો મિત્રો, હવે અત્યારે વાગી ગયો છે એક, કેમ કે હું તો બાર વાગ્યાનો ઘરેથી નીકળ્યો હતો. તો એમાં વચમાં એવું થયું કે મારો દાદાનો છોકરો છે ગણપતભાઈ, તેમનું હોન્ડા બંધ થઈ ગયું હતું અને તેમના નાના છોકરા છે, તો તેમને નિશાળે જતા હતા, તો વચમાં હોન્ડા બંધ થઈ ગયું હતું. તો એમને હું હોન્ડાને બધું ગામમાં મેકાવી ગયું હતું, એટલે મારે થોડુંક થઈ ગયું છે મોડું. અને રજકોની વાડીએ હજુ વાઢવાનું છે અને ઢોરાને નીણ પૂરો કરવાનો છે, પાણી પાવાનું છે. તો પહેલાં આપણે વાઢી લઈએ રજકો, પછી પાઈ દઈએ પાણી. તો ચલો મિત્રો, આપણે જઈએ.
મિત્રો, હવે આપણે રજકો પણ વાટી લીધો છે અને ઢોરાને પાણી પી દીધું છે અને નીણ પણ નાખી દીધી છે અને આપણે પણ આપણો ઢાંક વાંચી દીધો છે અને હવે આપણે આપણું હોન્ડા ચાલુ પણ કરી દીધું છે અને હવે જવાનું છે ઘરે, કેમ કે આજે લગભગ મારા બાની બધા ગયા છે, મારા કાકાના છોકરાને જોવા આવ્યા છે ત્યાં. તો આજે ઘરે તો બધા લગભગ નહીં હોય, તો બધા ત્યાં ગયા હશે. તો ચલો આપણે ઘરે જઈને જોઈએ કે બધા ઘરે છે કાં પછી લગભગ બધા મહેમાન ઘરે ચા પીવા લાવશે. તો ચલો આપણે પહેલાં ઘરે જઈને જમી લઈએ.
તો મિત્રો, પછી હું પણ ઘરે જમવા બેસી ગયો છું. તો બટેકાનું શાક અને રોટ બાજરાના રોટલા છે, તો હું પણ જમી લઉં. પછી મિત્રો, અમારા ઘરે મહેમાન આવ્યા હતા, તો મહેમાન બધા ઘરે આવી ગયા છે અને મારા કાકાની બધા છે. તો મારા કાકાના છોકરાને આજે જોવા આવ્યા છે, તો મહેમાન પણ ઘણા બધા છે. તો મારા પપ્પાની બધા બહાર બેઠા હતા તડકે, કેમ કે સાંઈ ઠંડી લાગતી હતી એટલે. તો બીજા મહેમાન મોટા વડીલો આવ્યા છે, તે બધા અંદર છે, તે હોંસરીમાં બધા બેઠા છે અને હું પણ બહાર બેઠો હતો. તો બધાને સોડા પાઈ, ચા પણ પાયો અને બીજા બીજા બહેનો આવે છે તે બધા અંદર છે. મારા મમ્મીને બધા ભેગા બેઠા છે અને મારા દાદાની બહાર બેઠા છે. તો મિત્રો, અહીંયા પણ બીજા મહેમાન બેઠા છે, જે અંદર બેઠા હતા તે તે પણ બધા મહેમાનો આવ્યા.
તો મિત્રો, કેમ કે આજે અત્યારે આપણે થઈ ગયો છે છ વાગી ગયા છે. તો એમાં એવું છે કે હા ને અત્યારે હું બપોર પછી મહેમાન ગયા પછી કપાસ વીણવા ગયો હતો. પછી હમણાં પાંચ વાગે વાડીએ આવ્યો, કેમ કે મોટો ભાઈ દવાખાને હોન્ડા લઈ ગયો હતો એટલે થોડુંક બેનને થોડુંક હાથે વાગ્યું હતું એટલે તો એ બધા આવી ગયા છે ઘરે અને હું વાડીએ ઢોરાને નીણ પૂરો કરવા આવ્યો છું. તો ચલો મિત્રો, હવે આપણે જઈશું ઘરે, કેમ કે નીણ પૂરો પણ કરી દીધો છે. તો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલને ઓન કરી દેજો, જેથી કરીને અમારા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચાલો મિત્રો, મળીએ આપણે આગળના વ્લોગમાં.